રાજકોટના અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર જાણે નોટિસ આપવાની હોડમાં લાગી ગયું હોય તેવા અનુભવો થઈ રહ્યા છે તુરાજીની સરકારી હોસ્પિટલ પાસે એનઓસી હોવા છતાં પાલિકા તંત્રએ નોટિસ ફટકારી દીધી છે રાજકોટમાં અગ્નિકાંડની દુર્ઘટના સર્જાયા બાદ સરકારી તંત્ર સફાળે જાગ્યું છે અને ફાયર એનઓસી અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે પરંતુ તેમાં પણ અનેક બેદરકારીઓ સામે આવી રહી છે તુરાજીની સરકારી હોસ્પિટલમાં ફાયરનું એનઓસી છે તેમ છતાં ફાયર સેફટીની સુવિધાઓ પણ છે તેમ છતાં નગરપાલિકા તંત્રએ મુલાકાત લીધા વિના નોટિસ ફટકારી દીધી છે હું ડોક્ટર જયેશ વાસટીયન એસડીએસ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું હા આપની વાત સાચી છે અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલી છે મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએસ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર ચાર એક બે હજાર એકવીસના રોજ અમે મેળવેલ છે જે બાવીસમાં પૂરી થઈ અમે ફરીથી રિન્યુ કરાવેલ છે ફરીથી ત્રેવીસમાં પૂરી થઈ ફરીથી અમે બે વાર રિન્યુ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી આઠ એક બે હજાર પચીસના ના રોજ પૂરી થાય છે અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ ઇક્વિપમેન્ટ હાઈડ્રન હાઇડ્રન સિસ્ટમ સ્મોક ડિટેક્ટર જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે ફાયરના એસ્ટિમ્યુશન પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ ટીમે મુલાકાત લીધેલ નથી એ નોટિસ એ ખરેખર દુર્ભાગ્ય છે અમારું નોટિસ નોટિસ અમને નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી મળેલ છે એમની સાથે મેં વાત કરેલ છે એમણે કહ્યું કે સાહેબ ફાયર ઓફિસર તરફથી આપેલ છે ફાયર ઓફિસરનો ભાઈ મેં સંપર્ક કર્યો